મિત્રો, Poonam cook books આપનું સ્વાગત છે. આજે આપણે શિયાળા સ્પેશિયલ મિક્સ શાક બનાવીશું. મિક્સ શાક તો દરેક ઘરમાં બનતું જ હોય છે, પણ આજે હું તેને કુકરમાં ફક્ત 5 મિનિટમાં અને એકદમ સરસ એવો કલર આવે અને જરાય બખા જેવું ના થાય તેવું એકદમ ટેસ્ટી શાક બને તેની રેસીપી લઈને આવી છું અને એકદમ પરફેક્ટ માપ સાથે શીખવાડીશ, જેથી તમારું શાક પણ એકદમ ટેસ્ટી એવું બનશે અને એનો કલર પણ ખૂબ જ સરસ આવશે. તો ચાલો એકદમ ટેસ્ટી અને એકદમ સરસ એવો કલર આવે તેવું શાક બનાવીએ. શાક બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા વેજીટેબલ લીધા છે. દરેક વેજીટેબલ મેં સરખા પ્રમાણમાં લીધા છે. દરેક વેજીટેબલને મેં અહીંયા કટ કરી લીધા છે. વેજીટેબલ મેં રીંગણ, બટેકા, ફ્લાવર, ચોરી અને વટાણાનો ઉપયોગ કર્યો છે. બધી જ વસ્તુ મેં અહીંયા ફ્રેશ લીધી છે, જેથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. શાક વઘારવા માટે આપણે અહીંયા કુકર લેશું. તેમાં મેં 6 પાવડા જેટલું તેલ એડ કર્યું છે. જો તમે શાક કુકરમાં બનાવતા હોય તો તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી તેનો કલર ખૂબ જ સરસ આવે. જો અહીંયા તમને પાવડું પણ બતાવી દઉં, આ પાવડાના માપીને મેં 6 પાવડા જેટલું તેલ એડ કર્યું છે. હવે તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારે તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલી આપણે રાઈ એડ કરવાની અને 1 ટીસ્પૂન જેટલું આપણે જીરું એડ કરવાનું અને અડધી ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરવાની. રાઈ, જીરું અને હિંગને સરસ એવા કકડી જાય ત્યારે આપણે 1 ચમચી જેટલી અહીંયા હું લસણની પેસ્ટ એડ કરીશ. અહીંયા વઘાર કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખવાની, જેથી આપણો કોઈ પણ વઘાર બળી ના જાય. 1 ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કર્યા પછી આપણે 1 ચમચી જેટલી આપણે અહીંયા લીલા મરચાંની પેસ્ટ એડ કરી. અહીંયા મરચાં બહુ તીખા નહીં અને બહુ મોડા નહીં, ત્યાં મીડિયમ એવા મરચાંની પેસ્ટ લીધી છે. એ મરચાંની પેસ્ટ એડ કરવાથી આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તેથી તમે જરાય સ્કીપ ના કરતા. અને અડધી ચમચી જેટલા અહીંયા આપણે હળદર પાવડર એડ કરીશું. અહીંયા થોડું હળદરનું પ્રમાણ વધારે રાખવાનું, જેથી શાકનો કલર ખૂબ જ સરસ આવે. આ શાક બનાવવું ખૂબ જ સહેલું છે, પણ અમુક અમુક વસ્તુનું તમે ધ્યાન રાખશો તો શાકનો કલર ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. એટલે આપણે જે વેજીટેબલ લીધા હતા તે મેં સરસ ધોઈ ચાયણામાં નિતારી લીધા છે, કાણાવાળા ચાયણામાં, અને તે બધા જ આપણે કુકરમાં એડ કરી દઈશું. અહીંયા તમને જે વેજીટેબલ વધારે ભાવતું હોય તેનું પ્રમાણ થોડું વધારે લઈ શકો છો. બસ હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. તેલ અને હળદરમાં સરસ એવા મિક્સ કરી લેવાના. વેજીટેબલમાં સરસ એવું કોટિંગ થઈ જવું જોઈએ હળદરનું. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે મસાલા કરીશું. અહીંયા મસાલામાં મેં અડધી ચમચી જેટલો અહીંયા ગરમ મસાલો એડ કર્યો છે. તમે ગરમ મસાલો પ્રમાણ થોડું વધારે ઓછું કરી શકો છો. અને એક મીડિયમ સાઇઝનું ટમાટર મેં ઝીણું કટ કરીને લીધું છે. ટમાટર થોડું ખાટું અને રેડ હોય એવું લીધું છે, જેથી આપણા ટમાટર થોડું ખાટું હશે તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને 1 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું. તમને જેટલા પ્રમાણમાં શાકની તીખાશ ગમતી હોય તેટલા પ્રમાણમાં તમારે લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરવાનો. અને 1 ચમચી જેટલો અહીંયા ધાણા જીરું એડ કરવાનું. ધાણા જીરુંનું 1 ચમચી એડ કરવું જરૂરી છે, જેથી આપણે શાકનો મસાલો સરસ એવો તૈયાર થાય. બસ હવે સરસ રીતે મિક્સ કરી લેવાનું અને આમાં બીજા કોઈ જ મસાલાનો ઉપયોગ થતો નથી, બસ આટલા જ મસાલા કરવાના હોય છે.
અમુક લોકોને એવું થતું હોય છે, શાકમાં કલર પણ સરસ નથી આવતો અને વધારે ઓવરકુક થઈ જાય કાં તો કાચું રહી જાય, તે આજે ના થાય તેના માટે હું પરફેક્ટ રેસીપી લઈને આવી છું. અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી મીઠું એડ કરશો એટલે પરફેક્ટ સ્વાદ આવી જશે. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારે ડાયરેક્ટ આપણે ઢાંકણ ઢાંકી તેને સીટી નથી કરવાની. આપણે તેલમાં શાકને 1 મિનિટ સુધી વચ્ચે વચ્ચે હલાવતા જઈ સાતવવાના. તેલમાં પહેલાં શાક 1 મિનિટ સુધી સાતી લેવાના, ત્યાર પછી તેમાં પાણી એડ કરી આપણે કુકરની સીટી કરવાની. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી તમારા શાકનો કલર અને કલર ખૂબ જ સરસ આવે. જો મેં 1 મિનિટ શાકને તેલમાં સાતવી લીધા છે, ત્યાર પછી હું શાક ડૂબે તેટલું ગરમ પાણી એડ કરીશ. અહીંયા ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો, ઠંડા પાણીનો ઉપયોગ નહીં કરવાનો. તમને જેટલા પ્રમાણમાં રસો ગમતો હોય તેટલા પ્રમાણમાં તમારે અહીંયા પાણી એડ કરવાનું. અહીંયા હું શાક ડૂબે તેટલું પાણી એડ કરું છું, જેથી આપણો શાકનો રસો સરસ એવો ઘટ એવો તૈયાર થાય છે. જોઈ શકો છો, અત્યારથી જ આપણો કલર, શાકનો કલર કેટલો સરસ આવે છે. આટલી મેં કીધું એટલી વાતોનું ધ્યાન રાખશો તો તમારે કુકરમાં શાક બનાવશો તો પણ એકદમ સરસ એવું શાક તૈયાર થશે. અને અહીંયા થોડો ગોળ એડ કરું છું. ગોળ એડ કરવાથી આપણું શાકમાંથી તેલ સરસ એવું છૂટું પડે છે અને કલર ખૂબ જ સરસ આવે છે, એટલે થોડોક તો ગોળ એડ કરવાનો. હવે આપણે ઢાંકણ ઢાંકી મીડિયમ ગેસે 3 સીટી કરવાની. 3 વિસલ કરશો એટલે તમારું શાક પરફેક્ટ રીતે બફાઈ જ જશે. જો વધારે કરશો તો ઓવરકુક થઈ જશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી ઢાંકણ ઢાંકી મેં 3 વિસલ કરી લીધી છે શાકની. 3 વિસલ થઈ જાય ત્યારે આપણે ગેસ સીટી કુકરની હવા આપોઆપ નીકળવા દેવાની. જો સરસ એવી કુકરની હવા નીકળી ગઈ છે, ત્યારે આપણે કુકર ખોલીને જોશું તો આપણું શાક સરસ બફાઈ ગયું છે. તમે જુઓ તો સરસ એવું તેલ પણ છૂટું પડી ગયું છે અને કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે શાકનો. જો સરસ એવું શાક ચડી ગયું છે, તો આપણું સરસ ટેસ્ટી એવું શાક તૈયાર છે. તો તમે પણ કુકરમાં ફક્ત 5 મિનિટમાં આવું ટેસ્ટી શાક જરૂર બનાવો. મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.